નમસ્કાર સ્વાગત છે તમારો મારી ચેનલ ખ્યાના સ્ટોરી બુકમાં કોઈ સ્ત્રી નહ્યા વગર આ ત્રણ કામ કરે તો એનો પતિ છે એ હંમેશા દેવામાં ડૂબેલો રહેશે તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હો કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો મિત્રો એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું કે હે પ્રભુ હું એ જાણવા માંગુ છું કે કયા લોકો આખી જિંદગી દેવામાં ડૂબેલા રહે છે પછી તે ભલે કોઈ પણ ઉપાય કરી લે પણ તે ક્યારે દેવામાંથી બહાર નીકળી શકતા નથી પછી ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી હું તમને તમારા પ્રશ્નોનો ઉત્તર દેતા પહેલા હું તમને એક નાની એવી કથા સંભળાવવા જઈ રહ્યો છું પછી તમને આ કથાના માધ્યમથી આનો ઉત્તર મળી જશે જે મહિલાઓ નાહ્યા વગર આ ત્રણ કામ કરે છે તો એનો પતિ છે એ જીવનભર દેવામાં ડૂબેલો રહે છે અને એ ઘરમાં ક્યારેય પણ લક્ષ્મીનો વાસ નથી રહેતો અને લક્ષ્મીજી એ ઘરમાં ક્યારેય નથી આવતા પછી માતા પાર્વતીજી કહે છે કે ઠીક છે તમે કથામાં આગળ વધો હું તમારી કથાને ધ્યાનથી સાંભળીશ ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી એક નગરમાં એક રાજા રહેતો હતો એ પોતાનું રાજપાટ છે એ પૂરા મનથી સંભાળતો હતો એ રાજા છે એ ત્યાગ દાન અને બધા જ ગુણોથી સંપન્ન હતો હજુ તે રાજાના લગ્ન થયા ન હતા પણ એક સુંદર રાજકુમારીની સાથે તે રાજાના લગ્ન નક્કી થઈ ગયા હતા ત્યાં એકવાર તે રાજાના દરબારમાં એક સાધારણ વેશભૂષાવાળા એક આદમીને પકડીને રાજાના સૈનિકો દરબારમાં લાવ્યા તે રાતમાં બહુ વધારે ધનથી સાથે કંઈક જતો રહ્યો હતો તેની વેશભૂષા જોઈને એવું લાગતું નહોતું કે તે આ બધા ધનનો માલિક હોય એટલા માટે તે બધા સિપાઈઓનું લાગ્યું કે તે આદમી ચોર હશે અને તે ચોરી કરીને આ બધું ધન લાવ્યું હશે આટલા માટે તે ભાગવાની કોશિશ કરતો હશે એમાં તે રાજાના સિપાહીઓએ તે આદમીને પકડી લીધો હતો અને તેને રાજાની સામે હાજર કર્યો પછી રાજાએ જ્યારે તે આદમીનો પરિચય પૂછ્યો અને એવું જાણવાનું કીધું કે આ ધન એની પાસે ક્યાંથી આવ્યું અને કેવી રીતે આવ્યું તો તે આદમી જણાવવા લાગ્યો કે પોતે એક ધનાઢ્ય સ્ત્રીનો નોકર છે અને તે સ્ત્રીએ તેને આ બધું ધન આપેલું છે તો હવે આ રાજાની જિજ્ઞાસા વધી ગઈ હતી તો તે રાજાએ તે આદમીને એવું કીધું કે તું મને સૌપ્રથમ એ જણાવ કે તે સ્ત્રી તને આટલું બધું ધન શા માટે આપ્યું આની પાછળનું કારણ શું છે તો તે રાજાની વાત સાંભળીને તે આદમી એવું કહેવા લાગ્યો કે એમાં એવું છે કે તે સ્ત્રીના મારી સાથે કંઈક અલગ જ સંબંધો છે અને તે મને તેના પતિની હત્યા કરીને મને મળવા માટે આવશે અને અમે બંને આ બધું ધન લઈને કંઈક દૂર જતા રહીશું અને બંને સાથે સારું જીવન જીવીશું અને આવું વિચારીને તેને મને આટલું બધું ધન આપીને શહેરની બહાર રાહ જોવા માટે કીધું છે તો તે રાજાએ તે માણસને પારખવા માટે રાજાએ પોતાના સૈનિકોને સત્ય જાણવા માટે તે સ્ત્રીના પતિ પાસે મોકલ્યા પછી તે બધા સિપાઈએ રાજા પાસે આવીને તેને એવી ખબર આપી કે તે સ્ત્રી આ નોકરને તમે પકડી લીધો છે તેને ખબર પહેલેથી જ પડી ગઈ છે હવે તું એવું કહે છે લુટેરાઓએ એનું બધું ધન લૂંટી લીધું છે અને તેના પતિની હત્યા કરીને ભાગી ગયા છે અને હવે તેના પતિના અગ્નિ સંસ્કાર માટે તૈયાર થઈ ગઈ છે અને તે પોતાના પતિવ્રતા સાબિત કરવા માટે સતી થવાની યોજના બનાવી રહી છે પછી જેવી સવાર થઈ ત્યારે રાજા તે આદમી અને સિપાહીઓને સાથે લઈને સ્ત્રીના ઘરે પહોંચી જાય છે પછી રાજાએ ત્યાં પહોંચીને જે દ્રશ્ય જોયું તે જોઈને રાજા અચાનક ચોકી જાય છે કારણ કે તે સ્ત્રી છે એ પોતાના પતિની ચિતા ઉપર બેસી ગઈ હતી અને તે બંનેના અગ્નિ સંસ્કાર થવાના હતા તો ત્યાં અચાનક જ રાજાએ તે ચિતાને અગ્નિ દેવાવાળા માણસને ઝડપથી રોકી લીધો પછી તે સ્ત્રીને ચિતા ઉપરથી નીચે ઉતારવા માટે કહ્યું પછી તે રાજાએ તે સ્ત્રીને તેનું દેખાડ્યું અને તેની સામે આ નોકર કર્યો પછી તે તે રાજાએ સ્ત્રીને કીધું કે મને તારી બધી ખબર પડી ગઈ છે હવે તું પતિ ત્યાગ કરી દે અને રાજભોગ લેવા માટે તૈયાર થઈ જા તો અચાનક તે સ્ત્રી રાજાની વાત સાંભળીને થોડીક વાર તો ડરવા લાગી પણ તે થોડી વાર પછી એવું બોલી કે રાજન તમે મારા ચરિત્ર ઉપર આંગળી ઉઠાવતા પહેલા તમારે તમારી રાણીના ખબર પૂછવા જોઈએ કે જે કાલે જ તે કોઈની સાથે લગ્ન કરીને તે મહેલમાં આવી છે અને પછી આટલું બોલીને તે ચરિત્રહીન જે સ્ત્રી હતી તે એકદમથી કૂદીને તે તેના પતિની ચિતા ઉપર બેસીને આગ લગાવીને તે સતી થઈ ગઈ કોઈ કાંઈ પણ કરે ત્યાં સુધીમાં તે સ્ત્રી બળીને રાખ થઈ ગઈ હતી પછી રાજાએ સિપાહીઓની સાથે પાછા પોતાના મહેલમાં આવી ગયા પણ તે રાજાને હજી તે સ્ત્રીના અંતિમ શબ્દો હજી તેને સતાવી રહ્યા હતા કારણ કે તે સ્ત્રીએ તે રાજાને એવું કીધું હતું કે હે રાજા

એ રાજા સાવ કંગાર થઈ ગયો હતો અને તે હવે એક પૈસા માટે આજુબાજુ ભટકવા લાગ્યો અને પછી બીજી રાજાઓની પાસે ઉછીના પૈસા લઈને પોતાનું ગુજરાન ચલાવવા લાગ્યો આ બાજુ રાજા છે એ રાણીને લઈને બહુ ચિંતામાં રહેતો હતો કે તેની રાણી રાતમાં ક્યાં જતી હશે આ બધું વિચારીને રાજા છે એ તેના મહેલની અને તેના બધા લોકોની દેખભાળ પણ કરી શકતો ન હતો અને તે દિવસ રાત તેની રાણીના વિશે વિચારતો હતો મિત્રો ભગવાન શિવ કહે છે પાર્વતીજી એક રાતે રાણી છે અને રાજા તે સુતા જોઈને ઉઠી રાણીનો પીછો કરવા લાગ્યા પછી તે રાણી છે એ થોડુંક ચાલીને એક સાધુની પાસે પહોંચી ગઈ એ પાર્વતીજી અહીંયા તો રાજા પોતાની રાણી ઉપર નજર રાખવાનું શરી કરી દીધું હતું ત્યાં અચાનક આ રાજાનો મહેલ ઉપર દુશ્મનનો હુમલો કરી દીધો હતો અને રાજા બધા જ ખજાનો લૂટી જતા રહ્યા આથી રાજા તે સાવ કગાળ થઈ ગયો હતો અને તે હવે આજુબાજુ ભટકવા લાગ્યા હતા તે રાણીને જોઈ તો સાધુ પણ ઉભા થઈ ગયા હતા અને તે તે રાણીને લઈને એક બંને જતા રહ્યા અને પછી રાજાએ ઝૂંપડીમાં જઈને જોયું તો જોઈને રાજા ગયા આ વસ્તુ તેનાથી સહન શક્તિ ન હતી કારણ કે તે રાણી છે એ નિવસ્ત્ર બનીને સાધુને આલિંગન આપવા લાગી અને તે બંનેએ પતિ પત્નીની જેમ પોતાની બધી મર્યાદા ઓળંગી લીધી હતી આ બધી વસ્તુ જોઈને રાજાથી આ વસ્તુ સહન ન થઈ કારણ કે રાજા એવું વિચારવા લાગ્યા કે મારી રાણી આટલી બધી સાચવીને મેં એને આટલો પ્રેમ આપ્યો પણ તેમ છતાં તે મારી બનીને ન રહી શકી મને વિશ્વાસઘાત આપીને આ સાધુની સાથે કુકરમ કરી રહી છે હવે તે રાજા બહુ ક્રોધ આપવા લાગ્યો અને તે રાજાએ અચાનક તે ઝૂંપડીમાં જઈને સાધુને અને રાણીને મારી નાખ્યા પછી આવી રીતે રાજાએ રાણીને અને તે સાધુને મારીને પછી તે પોતાના મહેલમાં પાછો આવ્યો તો તે કંઈક અલગ જ વસ્તુ જોઈને ચોકી જાય છે રાજા તેના મહેલમાં જોવે છે તો તેના મહેલ ઉપર પહેલેથી જ દુશ્મનો ઉભેલા હતા અને તે રાજા ઉપર બધા દુશ્મનો દે છે અને રાજા છે એ કોઈ પણ જંગલમાં ભાગી જાય છે આવી રીતે તે રાજાના બહાર દુશ્મન છે તેના રાજામાં કબજો કરી લે છે હવે તે રાજા એટલો બધો કંગાળ થઈ જાય છે કે તેને પહેરવા માટે કપડા પણ બચ્યા ન હતા ત્યાં અચાનક તેની મુલાકાત છે એ જંગલમાં એક સાધુની સાથે થઈ જાય છે સાધુ છે એ કોઈ બીજું નહીં હોય પણ સાક્ષાત ભગવાન વિષ્ણુ છે કે લક્ષ્મીજીની સાથે ભ્રમણ કરવા માટે જઈ રહ્યા હતા મિત્રો ભગવાન શિવ કહે છે કે પાર્વતીજી હવે તમે વિચારી રહ્યા હશો કે રાજાની મુલાકાત તે ભગવાન વિષ્ણુની સાથે શા માટે થઈ તો હું તમને જણાવવા માંગુ છું કે તે રાજા છે એ બહુ દયાળુ હતો અને સારા સ્વભાવનો હતો તે ક્યારેય કોઈનું ખોટું તો વિચારતો ન હતો તેણે પોતાના બધા જ જન્મમાં સારા જ કર્મો કર્યા છે બસ આટલા જ માટે તે ભગવાન વિષ્ણુ સાધુના રૂપમાં તેની સામે પ્રગટ થયા પછી તે રાજા છે એ ભગવાન વિષ્ણુને જોઈને તેના ચરણોમાં પડી જાય છે અને તેને એવું કહેવા લાગે છે કે મહારાજ મને એ વસ્તુ સમજાતી નથી કે મારા દિવસો આટલા બધા સારા હતા અને મારી પાસે આટલું બધું ધન હતું હું એક રાજા હતો પણ ખબર નહીં મારી સાથે આ બધું શું થઈ રહ્યું છે હું સાવ કંગાળ બની ગયો છું જ્યારથી મારા લગ્ન થયા છે ત્યારથી મારી સાથે બીજા રાજાઓનું બહુ વધારે દેવું થઈ ગયું છે અને અત્યાર મારો આખું રાજ્ય પણ જતું રહ્યું છે મારી રાણી પણ મને દગો આપીને જતી રહી છે તો પ્રભુજી હું જાણવા માંગુ છું કે મારી સાથે આવું શા માટે થઈ રહ્યું છે તો કોઈનું ખરાબ નથી કર્યું અને કોઈનું ખરાબ વિચાર્યું પણ નથી હું તો હંમેશા મારા દરબારના લોકોની સેવા જ કરતો આવ્યો છું મેં ભૂખ્યા રોટલો જમાડ્યો છે આ રીતે હંમેશા સત્કર્મો જ કર્યા છે તો ભગવાન વિષ્ણુ કહે છે કે હે રાજન આમાં વાક તારો નથી તારા સારા કર્મોને લીધે જ તને આ રાજપાટનું સિંહાસન મળ્યું હતું પણ તે જ્યારથી લગ્ન કર્યા અને જ્યારથી રાણી તારા ઘરમાં આવી અને ત્યારથી તે રાણી છે એ રોજ નાહ્યા વગર ત્રણ કામ કરતી હતી અને અત્યાર સુધી પણ તે નાહ્યા વગર જ આ ત્રણ કામ કરતી હતી તો હંમેશા ધ્યાન રાખજે કે જે સ્ત્રી નાહ્યા વગર આ ત્રણ કામ કરશે એનો પતિ છે એ ભલે ગમે એટલો સત્યના રસ્તે ઉપર ચાલવા લાગ્યો હોય કેમ ન હોય પણ તેમાં કોઈનો પણ કોઈ દોષ જરૂર લાગી જાય છે અને તે આખું જીવન છે એ દેવામાં જ ડૂબેલો રહે છે તો હવે હું તમને જણાવું છું કે આ ત્રણ કામ કર્યા છે જે સ્ત્રીઓ નાહ્યા વગર ક્યારે પણ કરવા ન જોઈએ અને તારી રાણી છે એ નાહ્યા વગર જ આ ત્રણ કામ કરતી હતી જેના લીધે તું આજે લેણામાં ડૂબી ગયો છે અને તારે બનાવેલું ઘર આટલો સારો મહેલ જતો રહ્યો છે મિત્રો ભગવાન વિષ્ણુ તેને કહે છે કે હે રાજન પહેલું કામ તો એ છે કે સ્ત્રીઓએ નાહ્યા વગર ક્યારેય પણ આ ત્રણ કામ ન કરવા જોઈએ સ્ત્રીઓએ નાહ્યા વગર ક્યારેય પણ પોતાના સેથામાં સિંદૂર ન પૂરવું જોઈએ કારણ કે મિત્રો વાસ્તુશાસ્ત્ર મુજબ સિંદૂરને લઈને પણ કેટલાક નિયમ જણાવ્યા છે જો તેને ન જુઓ તો મોટું નુકસાન થઈ શકે છે પરિણીત મહિલાઓ માટે આ નિયમોને ધ્યાનમાં રાખવું જરૂરી છે હિન્દુ ધર્મમાં પરિણીત મહિલાઓના શૃંગારમાં સિંદૂરનું ખાસ મહત્વ છે માત્ર સેથામાં જ સિંદૂરનું ખાસ મહત્વ છે માંગમાં સિંદૂર ભરવા માત્રથી પતિની ઉંમર લાંબી થતી હોય છે પણ વાસ્તુમાં કેટલાક નિયમ જણાવ્યા છે કે હિન્દુ ધર્મમાં સિંદૂરનું ખાસ મહત્વ છે શેથામાં સિંદૂર પતિની દિધાર્યું માટે ભરાય છે માન્યતા છે કે શેથા ભરવાથી પતિ પર આવતા સંકટને ટાળી શકાય છે અને તે દેવામાં ડૂબતો નથી એવું માનવું છે કે પરિણિત મહિલાઓને શેથાની વચ્ચે સિંદૂર લગાવવું જોઈએ તેમજ બીજી મહિલાનું સિંદૂર ક્યારેય પણ શેથામાં ન ભરવું જો તમે આવું કરો છો તો તેનાથી પતિને આર્થિક સ્થિતિમાં સમસ્યાનો સામનો કરવો પડી શકે છે કોઈ બીજાનો સિંદૂર તમારી માંગમાં લગાવવું અશુભ ગણાય છે હંમેશા મહિલાને જોયું છે કે સવારે સ્નાન કર્યા પહેલા તે શૃંગાર કરે છે આંખમાં કાજળ લગાવે છે બંગડીઓ પહેરે છે અને નાહ્યા વગર જ ચાંદલો અને સિંદૂર લગાવે છે પણ સિંદૂર લગાવતા સમયે આ વાતની કાળજી રાખવી કે નાહ્યા પહેલા ભૂલીને પણ સિંદૂર ન લગાવો આવું કરવાથી ઘરની સુખ શાંતિ જતી રહે છે અને વ્યક્તિના મનમાં ઘણા ખરાબ વિચાર આવવા લાગે છે નાહ્યા પછી જ માંગમાં સિંદૂર ભરવું જોઈએ બીજું કામ એ જ્યારે પોતાનો પતિ છે એ પરદેશમાં હોય ક્યારે પણ તેના પતિ વગર છે તે સ્ત્રીના ઘરમાં લક્ષ્મીનો વાસ નથી રહેતો તેમજ એક પરિણિત સ્ત્રીએ પોતાના બેડ ઉપર ક્યારેય જમણી બાજુ ન સુવું જોઈએ તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર બેડરૂમ માં બેડ પર સાચી દિશામાં હોવો ખૂબ જ જરૂરી છે અને જો બેડરૂમમાં બેડ ઉપર પત્ની જમણી સુવે તો ઘરમાં નકારાત્મક ઉર્જા વધવા લાગે છે અને પતિ પત્નીના જીવનમાંથી સુખ સમૃદ્ધિ દૂર થઈ જાય છે આવું થવાને કારણે પરિવારના સભ્યો વચ્ચે ઝઘડા પણ થવા લાગે છે આથી વાસ્તુશાસ્ત્ર જણાવે છે કે રૂમમાં બેડ ઉપર પત્નીએ હંમેશા ડાબી બાજુએ જ સુવું જોઈએ તો મિત્રો આવી રીતે સ્ત્રીઓએ એ નાહ્યા વગર નો કામ કરવા જોઈએ જે ત્રણ કામ તમને જણાવ્યા છે તો એનો પતિ છે એ આખું જીવન લેણામાં ડૂબેલો રહે છે અને આ બાજુ ભગવાન વિષ્ણુ તે રાજાને કહે છે કે આ વસ્તુ પણ તારી સાથે જ થઈ હતી તારી રાણી છે હંમેશા નહ્યા વગર જ સિંદૂર લગાવતી હતી અને જ્યારે પણ તું બહાર જતો ત્યારે તે બહુ શૃંગાર કરતી હતી અને તેના પછી બહુ મોટી ચરિત્રહીન પણ હતી અને તેના પલંગ ઉપર જમણી બાજુ સુતી હતી આથી તારે આવી હાલતનો સામનો કરવો પડ્યો છે પછી આટલું બોલીને ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી આગળ જતા રહ્યા હવે આ બાજુ તે રાજાને માનસિક શાંતિ સાવ જતી રહી હતી તે હવે દુખી રહેવા લાગ્યો હતો હવે આ સાંસારિક સુખોથી તેનું મન સાવ ઉડી ગયું હતું હવે સાંસારિક દુઃખોથી તેનું મન પણ હવે ઉડી ગયું હતું તેના મનમાં વૈરાગ્યની ભાવના આવવા લાગી એવું લાગતું હતું કે તેના ધર્મ કાર્યમાં જરૂર કોઈ ખોટ રહી હશે જેના લીધે ભગવાને તેને પોતાની રાણીનો વિશ્વાસઘાત બતાવીને આવી રીતે સજા આપી હતી તે રાજા જ્યારે તે સમુદ્ર પાસે પહોંચ્યો પછી ત્યાં જઈને તે રાજા છે

રાજા પાછી તે રાજા સિંહાસન ની પ્રાપ્તિ થઈ તો મિત્રો એક સ્ત્રી સ્ત્રીએ ક્યારેય નાહ્યા વગર આ માં જણાવેલા કરવા જોઈએ નહીં અને અને જો કોઈ આ ભૂલ કરશે તો તે બની જશે હંમેશા દેવામાં ડૂબેલા જ રહેશે ક્યારેય પણ ધનવાન નહીં બની શકે તો મિત્રો તમને આ વિડીયો ખૂબ ગમ્યો હશે તેથી આ વિડીયોને લાઈક કરી દેજો ચેનલને ને સબસ્ક્રાઈબ કરજો કમેન્ટમાં જય લક્ષ્મી જરૂર લખી દેજો રાધે રાધે જય શ્રી કૃષ્ણ ધન્યવાદ